ચપ્પુથી હુમલો કરનાર આરોપી ઝડપાયો છે. હું ડોન છું અને મેં બે મર્ડર કરેલા છે એમ કહીને યુવક પર હુમલો કર્યો હતો. હુમલો કરનાર આરોપી શિવા મેવા ફરોશને સિટી પોલીસે ઝડપી પાડ્યો છે અને આ મામલે વધુ તપાસ પણ શરૂ કરી છે. યુવકે એવા પણ આક્ષેપો કર્યા હતા કે આરોપી શિવાએ તેને જય શ્રી રામના નારા લગાવવા માટે ધમકી પણ આપી હતી. 1 જૂનના રોજ રાત્રે 9 વાગ્યે આરિફ દુકાન બંધ કરી શેઠને એક્ટિવા પર ઘરે જવા રાહ જોતો હતો, ત્યારે શિવાએ તેની સાથે બોલાચાલી કરી અને કહ્યું કે હું ડોન છું અને બે મર્ડર કર્યા છે અને હવે તને જાનથી મારી નાખીશ. આ કહીને શિવાએ કમરના પાછળના ભાગેથી ચપ્પુ કાઢીને આરિફ પર હુમલો કર્યો હતો અને પેટ, પીઠ પર, માથા પર ભાગના ભાગે ચપ્પુના ઘા માર્યા હતા, જેથી આરિફને લોહી વહેવા લાગ્યો અને તેને બૂમો પાડવા લાગ્યો, જેથી આજુબાજુના લોકો ભેગા થયા હતા અને શિવા ઘટના સ્થળેથી ભાગી ગયો હતો. આરિફના શેઠે તેને તાત્કાલિક એક્ટિવા પર ઘરે પહોંચાડ્યો અને પછી આરિફને જમનાબાઈ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હુમલો કરનાર આરોપી શિવા મેરા ફરોશને સિટી પોલીસે ઝડપી પાડ્યો છે અને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મુનશીનો ખાંચો છે, જ્યાં મારામારીનો બનાવ બનેલો હતો. મુનશીના ખાંચામાં જે દુકાન આવેલી છે સાંઈબાબા ટ્રેડિંગ કંપની, ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર, બંને નોકર અંદર અંદર ઝઘડ્યા હતા અને જેમાં એ મારામારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું. અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેવા ફરોશ, એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે, કારીગર છે, એનું નામ છે મોહમ્મદ આરિફ અબ્દુલ ગની શેખ, એને ચાકુ મારી દીધેલ હતું અને પહેલાં પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પીઠમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે. આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી ગયેલ હતી. જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો. હાલમાં એની સારવાર ચાલુ છે. આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 109, બીએનએસ કલમ 109(1), 115(2), 118(1), 118(2) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
ઝઘડો શું કારણ?
ઝઘડો આ બંને કારીગરો છેલ્લા ઘણા સમયથી અંદર અંદર નાની નાની બાબતે ઝઘડો થતો હતો એ લોકોનો, અને એ લોકોએ એમના માલિકોને અથવા તો પોલીસને પણ જાણ કરેલ ન હતી અને જેના કારણે ગઈકાલે એ ઝઘડો ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને જેના કારણે આ મારામારી થયેલ હતી.
ધાર્મિક સૂત્ર બોલાવવાની કંઈક આક્ષેપ હતો સાહેબ, એ સંદર્ભે તપાસ કરવામાં આવી?
એ તમામ પાસાને આવરીને તપાસ ચાલુ છે અત્યારે અને જે ફરિયાદીએ પોતાની ફરિયાદ આપી છે અનુસંધાને ફરિયાદ લખીને આગળની તપાસ કરી રહ્યા છીએ.